બુલેટ બુલેટ ને બુલેટ. મિત્રો, આજે અમારી ચેનલ ઉપર એક બુલેટ ગાડીની જાહેરાત આવી છે. અજયભાઈને આ બુલેટ વેચવાનું છે. મિત્રો, વધારે માહિતી આ વિડીયોમાં જોઈએ એ પહેલાં તમારે તમારા કોઈ પણ વાહનની જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર આપવી હોય તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ફક્ત જાહેરાત માટેનો નંબર છે. માલિકનો કોન્ટેક્ટ નંબર જોવા ક્યાં મળશે, બુલેટનું મોડલ કયું છે તો આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી બુલેટ વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને બુલેટ લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી તમારા મિત્રને બુલેટ ગમે તો તે પણ આ બુલેટ લઈ શકે. રોયલ એનફિલ્ડ કંપનીનું મિત્રો બુલેટ છે અને સ્ટાન્ડર્ડ મોડલ છે. આ બુલેટ મિત્રો પેટ્રોલ એન્જિન બુલેટ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે. અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર બુલેટ છે મિત્રો. એન્જિન પાવરફુલ છે, સીટ કવર નવા છે, ટાયર નવા છે. આખે આખું મિત્રો ચોખ્ખો અને સારી કન્ડિશનની અંદર આ બુલેટ તમને જોવા મળશે. અને મિત્રો, સાવ ઓછું ચાલેલું છે, ફક્ત અઠ્યાવીસ હજાર કિલોમીટર બુલેટ ચાલેલું છે. મિત્રો, અજયભાઈને આ બુલેટ ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અને બુલેટની કન્ડિશન ફોટામાં આપી તે પ્રમાણે તમે કન્ડિશનમાં બુલેટ જોઈ શકો છો. મિત્રો, આ બુલેટની કિંમત, માલિકનો કોન્ટેક્ટ નંબર અને બુલેટ જોવા ક્યાં મળશે એ જાણીએ પહેલાં મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, અજયભાઈને આ બુલેટ વેચવાનું છે અને આ બુલેટની કિંમતની વાત કરીએ, અજયભાઈને આ બુલેટ એક લાખને એકાસી હજાર રૂપિયામાં વેચવાનું છે. અજયભાઈનો મોબાઈલ નંબર બાણું પાંસઠ અડસઠ સોત્રીસ એકત્રીસ, આ પ્રમાણે અજયભાઈનો મોબાઈલ નંબર છે. અજયભાઈને આ બુલેટ એક લાખને એકાસી હજાર રૂપિયામાં વેચવાનું છે. આ બુલેટ તમને ગામ રવાલિયા, તાલુકો થસરા અને જિલ્લો ખેડામાં જોવા મળશે. અજયભાઈનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ દેવામાં આવ્યો છે, તો ત્યાંથી વધુ વિગત મેળવી તમે અજયભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. અને વધારે માહિતી માટે મિત્રો અજયભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી.